નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ જૂન બે હજાર પચીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગત છવ્વીસમી મેના રોજ મુંબઈ સુધી આવીને નૈઋત્યનું ચોમાસું ત્રણેક સપ્તાહથી આગળ વધતું અટકી ગયું હતું. જો કે ગત રવિવારે અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થતાં ચોમાસાએ ગતિ પકડી હતી અને સત્તાવાર રીતે ગુજરાતમાં દસ્તક દઈ દીધી છે. છેલ્લા એક બે દિવસથી મેઘરાજા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક તાલુકામાં તોફાની બેટિંગ કરી રહ્યા છે, જ્યારે રાજ્યના અન્ય ભાગોમાં હજુ પણ અસહ્ય બફારાથી લોકો પરસેવે રેબઝેબ થઈ રહ્યા છે અને વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે ગત સોળ જૂનના રોજ નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશી ચૂક્યું છે. અરબ સાગરમાં સક્રિય થયેલ સાયક્લોનિક સર્ક્યુલેશન ચોમાસાને ખેંચી લાવ્યું, તેની અસર હજુ સુધી ગુજરાત ઉપર છે, જેના પગલે આગામી બે દિવસ એટલે કે ઓગણીસ અને વીસ જૂન સુધી મધ્ય દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના બારેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. જેમાં સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ ઉપરાંત દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, વાપી, ડાંગ તેમજ વડોદરા, આણંદ, નડિયાદ અને ખેડા જિલ્લાઓમાં સામાન્યથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તમામ જિલ્લાઓના એકાદ સેન્ટરમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર અને પોરબંદર જેવા જિલ્લાઓમાં હજુ સુધી જોઈએ તેવો વરસાદ નથી પડ્યો. આગામી દિવસોમાં ત્યાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. તેમજ મોરબી, રાજકોટ અને સુરેન્દ્રનગર જેવા જિલ્લાઓમાં હજુ પચાસ ટકા ભાગોમાં જ વરસાદ પડ્યો છે. જોકે આગામી બે દિવસમાં જિલ્લામાં સાર્વત્રિક વરસાદની શક્યતા છે. આવી જ રીતે કચ્છ જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદની સંભાવના રહેલી છે, જ્યારે કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધારે રહેશે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, વાવ, થરાદ, અરવલ્લી જેવા જિલ્લાઓમાં પણ હળવા ઝાપટા પડી શકે છે. આગામી બે દિવસ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ સામાન્ય વરસાદની આગાહી છે. જ્યારે મધ્ય ગુજરાતમાં મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા દાહોદ, છોટાઉદેપુર અને મહીસાગર જિલ્લામાં મધ્યમ વરસાદ પડશે, તેમજ એકાદ બે સેન્ટરની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તાપી, ડાંગ, સુરત, વલસાડ, મહીસાગર, નર્મદા, આણંદ, પંચમહાલ, સાબરકાંઠા જેવા જિલ્લાના ભાગોમાં છૂટાછવાયા ઝાપટા અને હળવો વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગના રિપોર્ટ મુજબ સિત્તેર તાલુકામાં હળવો વરસાદ હતો. સૂત્રોના કહેવા પ્રમાણે ગુજરાત પર લો પ્રેશર સિસ્ટમ હતી, તે ઉત્તર દિશામાં સરકવા લાગ્યું છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.